હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
આ તારી રાહત જોઈ રહ્યો તું આજે. આજે લે. અરે તું તો કરી ગયો છું લે. હા હા હા, અરે આ મારું નામ ખોઈ જતી તો. હા હા, તને અરે તું તને બધાને લઈને જવું પીવા લે. હા હા, એ કયો? હા હા, અરે ઓને તો મારું નામ ખોઈ લે તું તો. હા, અરે હું હાથે પેલા ખેતરમાં ભાત લઈને આવ્યો તો આખા ખેતરમાં ફર્યો અને તું તો હજી ખોઈ નહીં લે. હા, તો જતો આમાં હું જાય ને આમાં હું જા આમાં ઘરમાં જઈ જો આમાં જો ઘરમાં તું બહાર ને કરતું આ ટોટને ભરી નાખું. ચાલ હું જા, ચાલ. હા, તને સુધરતો જ નહીં. આવરી લાઈને ચરી ગયો છો તે મારું નામ ખોઈ ગયા. આખા ગામમાં મારું નામ કેટલું છે? હા, તું હુઈ જા હવે. જાહેર ઘરમાં જઈને હુઈ જા હવે. હુઈ જા કે સીધી રીતે. ભાઈ જતો નહીં. હા હા, નહીં નહીં. બોલો, એક તો મારે તો ભગવાને છોકરો આલ્યો હો અને ભગવાને ગેમ રમી ગયો મારજો રે. આલ્યો આલ્યો ને બોબરો આલ્યો. કોક બોલતો હોય તો ખબર હે, પર હું થોડું શીખવામાં નહીં આલું. પણ ઓને ત્રિયા કે આવરી લાઈને ચરાય તો હાથમાં આવી જાય ને તો એના ટોકા ભાગી નાખું. લાય મારા ખેતરમાં જા દે. આ ઓના લીધે તો મારી બે હોય જે બાપરી ભૂખી રહી. મને લાય ખેતરમાં જઈને થોડી ચાર બાર લઈ આવું અને થોડી બેહવાનું તો કરું, કારણ કે બેહવા પર તો ગુજરા આપડે.
હે લખાભાઈ, દારૂ આપો ને મને.
પૈસા તો હે ને?
પૈસા લાયો.
આ પૈસા લાયા તો બરાબર છે.
લાયો. એક બીજું આલ લ્યો.
મજા ના આવી કોઈ.
બે તને ના પાડી છે પેલા તારા ડોહાએ.
એ લખા, આ બાપ હું આલુ પૈસા. આ બાપ મને પેલી પર પાયો તો મને લે, આપો આપો. એક બીજું મને કાલ દે. હા, આલુ હું પૈસા.
પૈસા તો હાલે.
હા. હા. મને એક બીજો આલજો. હા, લ્યો પૈસા આલુ. એક બીજો આલજો. હા,
લે નોટ લે, લે નોટ લે.
હાલો હાલો હાલો, ચાલશે.
હા, ના ચાલે not, not હારી આલો.
આ બીજા તો અહીં લાવું. આ રાખો ને.
નોટ હારી લાવો ને કે પટકારે બે ને.
આ કાલે હાલ લઈ હેલો ને,
નોટ હારી લાવ.
કાલે હાલ લઈ,
લઈને આવજો નોટ બે બે. ઉપડો ઉપડો.
કાલે હાલ લઈ. હા, બોબા પૈસા પતી ગયા, હમ શું કરીશું? હારું, કોક કોક જુગાર તો કરવો જ પડશે ને. માર ફોન પતી ગયા, હવે ચોઈ લાવું. ચોરીઓ કરીએ ચોકથી, બાઈક રિક્ષા જે મળીએ, સાયકલ બાયકલ લઈને વેચી આવીશું. હા, લે હેરતા લઈ આવીએ કાલ બાઈક ચોકથી. મારે પીવું તો પડશે જ થોડું, પૈસા વગર શું કરવું? પણ બુબા પૈસા પતી જાય મારા ફોન. બુબા જો, અરે ઉભો, હું ચાવી જોઉં. અરે હા, મેં ચાવી છે, જો મેં ચાવી છે, પણ મને નહીં આવડતું. તું ચલાય ને. હાલે તું ચલાવી લે, હેડ તાન લે હેડ. આ ચાવી રહી, લે ને, દારૂ પીએ ગીરો મેલ દઈશું. હા, લે હેડ. હવ હેડ ના, લે હેડ. કોઈ નહીં, કોઈ નહીં, હેડ ના. ઉભો બેસજો. હા હા, બોલો, મારી ધોતી ના ભરાઈ જાય ને બે જણા પડીશું. હો.
લાઈટ હારી બંધ થઈ ગઈ છે. પંચાયતમાં જવું, તલાટી સાહેબ આવ્યા છે, પેલી ગ્રાન્ટ નાખી લાઈન ચાલુનું, લાઈનનું કામ બી ચાલુ છે. એ આ મારું બાઈક બાઈક કોણ લઈ ગયું હશે સારું? હા, બાઈક સારું કોણ લઈ ગયું? છોકરાને ફોન કરવા દે. લે છોકરા, બાઈક લઈ ગયો તો? નહીં લઈ ગયો? બાઈક સારું અહીંયા ખેતરમાં આવ્યો તો રાઉન્ડ મારવા, બાઈક અહીંયા સ નહીં. બાઈક લાગે કોક ચોરી ગયું લાગે છે. સારું હેડ, હું ઘેર આવું છું, પછી હવે તપાસ કરવી પડશે. પહેલાં મારે પંચાયતમાં જવાનું છે, હું જઈને આવું પછી તને વાત કરું. હેડ. હા હેડ, પછી વાત કરું તને ઘરે આવીને. આ ગોમની અંદર મારું સરપંચનું બાઈક ચોરાઈ ગયું, એવો તો ચેવો ચોર હશે હારું? મારા સરપંચનું બાઈક ચોરાઈ જાય હશે એટલે વાત શું થઈ? આખા ગોમનું મારું ઇજ્જત જશે હારી. સરપંચનું બાઈક ચોરી જાય એવો ચોર કોણ છે? હવે મારે ચોરને ગોતવો જ પડશે.
હા, જીગર હારો તો હજુ હુઈ ગયો હો કે હું? હા, હારું હુઈ ગયો હોય. અરે આ લે તો જો. હા, અરે આ પાછો કોણ આવી ગયો? અને ઊંઘારીને ગયો તો ઘેર પાછો ચોક નાખી ગયો હાર્યો. હો, આ લાગે પીવા નાખી ગયો હોય કો તો ચોકરા ખરવા નાખી ગયો હોય. અને હું કરવું મારા એમાં ચેટલો બે ચાર તો ઠોક્યો તોય પણ મારો જીવન મને બકાઈ નાખી ગયો. શું કરવાનું મારામાં? સાહેબ, મને જવા દે ઘરમાં થોડી વાર.
એ સોમભાઈ, ઓ સોમભાઈ, એ આવજો ભાઈ.
લે હા, ઓહો સરપંચ, આવો આવો.
હે આવો.
લે તમે મારા ઘેર તો ભૂલા સરપંચ.
તો સોમભાઈ, થોડું ભાઈ એક્ટિવાની જરૂર પડી હતી તમારી.
હા, અરે યાર, ના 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 ના, અને તને તમારે બાઈક
હું થોડું પંચાયતમાં ઇમરજન્સી જવું છે. મારું બાઈક તો મૂકી તો સારું, કોઈ લઈ ગયું કે ચોરી ગયું ખબર નહીં પડતી, પણ અત્યારે મારે ઇમરજન્સી છે એટલે મારે પંચાયતમાં જવાનું છે, એટલે હું જઈને આવું છું, બરાબર?
એવું? ના ના સરપંચ, સારું, વાંધો નહીં, લઈ જાઓ. હા હા, હા, વાંધો નહીં તમે સરપંચ, શાંતિ તમે તાર આપજો હો, મારે કોઈ જવાનું નહીં.
એ હા.
મારું હારું ખરું કહેવાય લ્યા, સરપંચનું એ બાઈક ચોક ચોરી ગયો. આવો આપણા ગામમાં ચયો ચોર હશે કે સરપંચનું ચોક ઉઠાઈ ગયો? મારું હારું ગજબ કહેવાય, સરપંચનું બાઈક લઈ જાય એટલે કોઈ રમતની વાત છે? આવો ચિયો મૂર્ખો હશે, તપાસ તો કરવી પડે મારે.
છોકરા, ત્યાં દારૂડિયા જગાડ ના,
હા, એ
જગાડ ના કે મારા પાસે પાટો મેળવો પડશે હમણાં.
હમણાં પીજો તને પડી જ ગયો અહીં નહીં.
ઓમાઈને હાથ ચાલ.
લે
એ એ ઉઠ ઉઠ. તો કાવા તો અમારે એક પછી ઉભરા.
લે,
પીવો પડશે મારે બીજો દરો પીવો પડશે.
પણ વધારું કરવા આપી દીધું તમે.
એ પણ મેં નહીં આપી, હવે બીજા પીપી ના ઉઠ.
એ થોડો લાવો પેલા, થોડો લાવો પેલા, થોડો
અલ્યા
ના ના મળે દારૂ બારૂ નહીં મળે.
મને હવે થોડો
ઉઠ
પકડો
થોડો થોડો મને હાલો, થોડો થોડો થોડો.
આ ફોન તોડશો.
ના ઉઠ, દારૂ બારૂ નહીં, ઉઠ.
એ છોકરા, છોકરો દારૂ.
હા, એ અલે એ
એ મારો વાઘ આવ્યો.
ક્યાં દારૂ?
મારો વાઘ આવ્યો, મને દારૂ નહીં હાલતો.
હા ઓ લખા, હા
પૈસા છે, પૈસા પૈસા છે તો છે ને કે નહીં?
ચાલો પીવડાવો તો ખરા.
હા,
ના, પેલા પૈસા આપો.
પેલા પૈસા લાવો પછી દારૂ મળે, મફત ના મળે.
પૈસા
હાલે પૈસા પૈસા હાલે થોડું હાલો.
ના, ગીગારે ફાટેલી નોટ આપીને ગયા તો એવી રીતે દારૂ નહીં મળે.
થોડો હાલો.
આ તો બીજા દાડ હાલ દઈશું. 200 રૂપિયામાં બાઈક ગીરો રાખી લ્યો.
ચાવી ઊંધી આલીને જવું પડશે.
ચાવી ઊંધી હાલી દઈએ.
એ રાખી દો 200 રૂપિયા, 200 રૂપિયા તો વસૂલ કરી નાખું હું.
એવું હોય ને તો ફેવર ફેવર જ કરે આપડે.
હાવ હાવ,
હો ને એ
ચાવી ચાવી.
તમે પેટ્રોલ પુરાવતા રહેજો ખાલી.
મૈયત છે, આ ચાવી રહી.
હા, તો આપણે હાલ દે કે ગલાક ને જાય આના લઈ જજો અંગાત.
લે હળો, આપી લ્યો.
ભાઈ એક એક ગલા છે ને? લાવો ને. હા,
લે, 100 રૂપિયા એક ગ્લાસ કરી નાખ્યો.
બહુ ભાવ તમે વધારી દો હો.
વધારે ગોળ નો ભાવ વધી નહીં ગયો.
આ ગોળનો ભાવ વધી ગયા છે, પછી અમારે તો પૂરું કરવું.
હા, મોરો મુગા ભાવ નો નાખવાનો.
દારૂનો ભાવ તો મોરો બોરો મારે નાખવાનો હતો, એના માટે નહીં ના કરતો.
આ ભાઈને બહુ થઈ ગયું છે,
અરે તમે લઈ જાઓ તેરી નાખા નકા ઘેર.
અમે ચો લઈ જઈએ. ના ના.
અરે હમણાં આલુને જે પીવાય પીવાય, હું ગોળ બોળ લેતા આવું આપડે.
હા
સારું,
હા
પેટ્રોલ હોય જોઈ લેજો પેલા.
હા, પેટ્રોલ તો જોવું જ પડશે ને, અમારે દારૂ બચાવવાના એકલા.
હા,
પતી ગયું બધું. અરે
લેતો ને ભાઈ હોય તો
હા, પેટ્રોલ તો સર,
બાપા ભૈયા, મને તો ગોઠિયા નહીં તું તઈ જણા.
તમે તાર 200 રૂપિયા હાલ દીધું છે.
હા, પેટ્રોલ તો.
મારા
લાવો લાવો. એ ભાઈ લાવજે.
બીજો
લાવો લાવો, શાંતિ રાખ ભાઈ.
એ હું પીલા
હા, ગોળ લેવા જતો.
એટલે તાજે તો બાઈક તો હતું નહીં,
હા, દારૂ તો જીરો મેલી છે.
ગીરવા મેલ્યું હોય એવું છે.
ઓવર 2000માં. સારું.
સરપંચનું જ બાઈક હોય એવું લાગે હો મને, લગભગ સરપંચનું જ છે 100%.
એ સોમભાઈ, હા, પેલો ભાઈ કોણ હતો બાઈક વાળો લઈને ગયો?
ઓ સરપંચ પેલો લાખો હતો
હા, એ આપણું બાઈક લાગે છે, બેસી જાઓ.
હેડો, મેં જોયું છે.
ઓળખો છે ને?
ઓહો ઓહો, એ પેલો લાખો દારૂ નો અડ્ડો ચાલુ છે.
કોણ હતું? બરોબર છે. આજ આજની વાત છેડો, આજને બરાબર લઈ લઈએ, બેસી જાઓ.
વાગે વાગે પી છે.
હા, પાછળ તમારા રોડે બરાબર જબરા થઈ ગયા ખેતરમાં.
ના તો મેં વાત નહીં પણ.
એ છોકરા, એટલે આ બધા પીવડાય પીવડાય બોબરો બોબરો ખાટલા પડી રહ્યા છે, તું તો કશું કહેતોય નહીં.
હા, તો મોનતા જ નહીં ને.
અરે લે તું પેલે કર.
બે બાટલા બીજા ખાલી કરી નાખે.
લે છોકરા, આ કેમ બધા પડી રહ્યા?
હા. બાપા, હું તો મારું મોનતા જ નહીં, બે બાટલા બીજા ખાલી કરી દીધા.
એમાં બે બાટલા તારે હલાય, હમણાં ખબર તો છે, ધક્કો રહેશે.
પણ ધક્કો નહીં તો હું એવું કરું.
હમણાં સરપંચ કોક આવે તો. આ ઉઠાય ને બોકરા બોકરા ઉઠાડજે, ઉઠ લે.
લે ઓય, ઉઠો
એ ઉઠ, એ
ઉઠો.
એ ઉઠ,
હા.
ઉઠ, ઉઠ, ઉઠ.
આ જો, આ જો, આ જો, જો, આ જો. સરપંચ જો, આ મારો.
અલ્યા ભાઈ, હું ચા કોનો અડ્ડો છે લ્યા? હા, મારું યાર ધોકું બોકું નહીં લે.
અરે આ ઓને જ મારા આ છોકરાને બગાડ્યો ઓને જ.
આ
સરપંચ જો, બરાબર ના જો.
લાખો કોણ છે લે? સોમભાઈ, લાખો કોણ છે?
હા. અરે અરે લાખો, અરે આ લાખો.
અરે તું છે ભાઈ? હા,
તે લાફો મારો તો ને એનો બદલો વાળો તારા છોકરા તોતો હતો ને.
અડ્ડા ચલાવો, આ છોકરાને સંસ્કાર આલે છે.
એ છોકરો તો ભણવા જાય છે.
હા, અરે
આજ તમારે રજા હતી ને એટલો હું તો ઘેર હતો.
હા,
એ છોકરો તો ભણવા જાય છે.
તારું તારા હા.
સરપંચ લઈ પીવું આમાં. આમાં લઈ પીવું સરપંચ. આમાં લઈ પીવું.
દે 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 સરપંચ.
આમાં લઈ પીવું.
હા,
વારો ને બદલો વારો ને.
હવે પીશો, હવે પીશો.
આમાં નહીં પીએ આમાં.
હા,
નહીં સરપંચ, હવે નહીં પીએ.
નહીં પીએ આમાં. આમાં નહીં પીએ.
બે જાઓ, બે જાઓ, બધા લાઈનમાં બેહો.
કે કે કર
બે
આમાં નહીં પીએ.
કે
બે જા, લાઈનમાં બે જા.
આમાં નહીં પીએ.
ભાઈ, અડ્ડો ચલાય તો.
ના, નહીં ચલાવો, અમારે નહીં ચલાવો.
હા, આજે આ પેલા છોકરાને સંસ્કાર આલે છે.
ના ના,
અરે મારો બેટો
હા સોમભાઈ, હવે રહેવા દો, રહેવા દો, હવે તો સુધારીએ. હવે
આ ઓને જ ઓને જ ઓને બગાડ્યો ને ઓને
હો હો ઓ ઓ ઓ ઓ
મને લાફો મારો તો સરપંચ, ઓ સરપંચ,
મેં નહીં, આમાં તો આ બોબો લઈને આવ્યો તો.
ઓ ઓ.
હવે સુધરી જજો બધા.
મારે તો બાઈક કઈ નહીં આવડતું.
અને આજ પછી જો પીને આવે ને તો ગોમમાં પહેવા નહીં દઉં.
આમાં નહીં
સરપંચ,
શું કીધું?
આવું પણ
ગામની બહાર મેલ દેવાનો અમને.
ઓ સરપંચ,
ગોમનું નામ ખરાબ કરો છો તમે.
આમાં નહીં પીવું. નહીં પીવું એને આવે નહીં.
દારૂનું વ્યસન છોડો અને તમે અડ્ડો બંધ કરી દેજો.
ઝુકેગા નહીં સાલા.
હા સરપંચ, બંધ કર દે, બંધ કર દે.
જો હવે પછી જો ખબર પડી કે દારૂ પીધેલો કોઈ મળે તો સીધી તમારી વાત લાગી જશે, બરાબર?
ના ના, આમાં બંધ કરી દે સરપંચ.
જેલમાં પુરાઈ દે.
આમાં મારે છોકરો ભણાવવા પછી સુધારવો પડશે.
ઓ સરપંચ, ઓ મારી વાત હોભળો સરપંચ, વાત હોભળો.
આમાં નહીં પીએ. આયે નહીં, હું પીએ નહીં.
આવો હમણાં તો ખરેખર
આ સોમાયો મને.
આ બધાને છે ને, આ બધાને કાલે તમે લઈને આવજો પંચાયતે.
પોલીસ ચોકી મેલ દેવાના હતા.
ઓ ઓ ઓ
ઓ સરપંચ,
અમને સજા આલો એવી.
ઓ તમારા વાદે તો મારે છોકરો પડે છે.
હોભરો લે, બંધ થાવ.
તમે જો લે.
ચલે બંધ. હોભરો મારો વાત. આ લોકોને સજા આલો એવી કોક.
હા, એટલે કાલે અમને દારૂ ઉતરે એટલે લઈને આવો, એટલે અમને સજા કરીએ હવે.
હા,
અને આ બાઈક કોણ લઈને આવ્યું તું લે?
ભાઈ
હા
અરે રાખો રાખો.
બોબો લઈને આવ્યો તો.
હા,
ઓ સરપંચ,
હા,
અરે હા, ઉભો થા, ઉભો
નહીં પીએ.
એ
થા, ઉભો થા.
આ બોબો લઈને આવ્યો તો
બરો એક મિનિટ ઉભા રહો. આ સરપંચ નું બાઈક કને ઉઠાય તું?
મોબાઈલ લીધું તું, મને નહીં આવડતું.
હા,
એ બોબા ના ખબર પડે કોને આઈડિયા આલી તે.
એ
ચાવી માં હતી તે લઈને હેડે આવે.
અરે મારા સરપંચ નો કેવો સંબંધ છે ને તું મારું નામ ખરાબ કરું છું લે. હા હા, અરે મોહનિયા આવું તો શીખવાડ્યું છે ને.
પણ મેં નહીં, મને નહીં આવડતું. આ બધા આ બોબા આલી તું, આ ભૈયા આલી તું મને કે બેસી જા.
પાયો ના ઝુકેગા નહીં સાલા, પાયો બાપા.
હા, ઝુકે ક્યાં વાળી? હા,
ઓ બાપા.
હમણાં એક એક ઝુકે ક્યાં કરી નાખે અમને.
અરે સોમભાઈ, અત્યારે તો પીધેલા છે એટલે અમને એકને ખબર નહીં પડે, પણ હવે ને એમનો દારૂ ઉતરે ને એટલે કાલ સવારે બધાને પકડવાના છે અને બધાને સજા કરવાની છે કડક.
હા,
અને આ લાખાને એનો અડ્ડો બધો બંધ કરાવી દેવાનો છે.
અરે આ બધું બંધ જ કરી દેવાનું. જો લાખા આમાં દારૂ ગાળ્યો ને
શું કહું છો?
આમાં નહીં ગાડું, આમાં નહીં ગાડું, આમાં નહીં ગાડું.
તો આ ગોમમાં એ તને બહાર કાઢ નાખવામાં આવશે.
આમાં પછી કદી દારૂ નહીં કાઢું ભાઈ.
અને કોઈ બી દારૂડિયો ગામમાં પીને પ્રવેશ થાય તો ગામનો કોઈ પીવે સરપંચ
સરપંચ, આમાં દારૂ નહીં કાઢું.
હા, ગોમની બહાર બધાને દરેકને કાઢવામાં આવશે, વાપરી લેજો.
તો બધા ગામની બહાર મોકલી દેવાના. 6 મહિના ગામમાં આવવું જોવે નહીં.
નહીં પીએ,
એ સરપંચ, મારા પર કેસ બેસ કરતા નહીં, હું આમાં દારૂ નહીં કાઢું.
આજ પછી સુધરી જવાનું હવે.
મારા છોકરો સુધારવાનો છે, આમાં નહીં કાઢું.
ના મો ગાળશો ને તો જે દારૂ કાઢે ને એમને તો એક વાર ગામ બહાર મિલ દેવાના, બહાર ગામની બહાર.
ના ના, પણ આમાં હું નહીં કાઢું.
ઓય સોમભાઈ,
હવે નહીં પીએ છો ભાઈ,
બરોબર?
ઓ સોમભાઈ, ઓ સોમભાઈ,
નહીં પીએ.
હા,
હવે તમારા છોકરાને નહીં વિચારું બાપા.
હવે સુધરી જજો. આ છેલ્લી વોર્નિંગ છે તમારા માટે,
હવે સુધરી જજો બધા.
અમે નહીં લાવીએ હંગાત.
બરોબર?
ના,
સારું, ચલો એ ઉભો થા લે, ચાલ ઉપરો ઘેર ચાલ.
મને પેન ઊંધી મૂકવા આવો.
ખબર નહીં પડતી? હા હા, અરે મને ખબર નહીં પડતી.
નહીં પીએ હવે,
ચલો ઉપરો બે જણા ઘેર ચલો.
હવે બે ધક્કા મારો.
નહીં પીએ હવે, નહીં પીએ
હા,
ઓ બાપા, ઓ બાપા,
હવે, નહીં પીએ હો ભાઈ.
અરે ચલો બધા, ચલો ઉપરો બે જણા ચલો.
આમાં નહીં પીએ હું,
જો માસ પછી તો આવા નાટક કરતા ભાર્યા તો પીતો તો ચોરીઓ કરતા તો ગોમની બહાર મેળવામાં આવશે.
આમાં નહીં પીએ હો.
ઉપરો ચલો, ચલો ઉપરો ચલો.
હવે નહીં પીવું.
સરપંચ જે કે હું રાખણ કહી દો.
હા ઓ લાખા, આજ પછી હવે દારૂનો અડ્ડો એ ચાલુ ના જોવો.
હા,
બે દાડે બે દાડે એ હું રાઉન્ડ મારે.
ના ના, નહીં ચલાવ.
શું કીધું?
હા, નહીં ચલાવું, નહીં ચલાવું.
અને જો એ જો ફરીથી ચાલવામાં આવે તો પોલીસ કેસ કરીને પોલીસ સ્ટેશનમાં લોકઅપ કરાવી દે.
ના ના, આમાં નહીં કરું, નહીં કરું, નહીં કરું.
અને તું શું લઈને આવ્યો તો
અલ્યા પણ સરપંચ આ અત્યારે એ ગાર છે, પેલા છોકરાને પાછું જોડે લઈને આ ધંધા શીખવાડા.
એ છોકરાને
અલ્યા એ છોકરાનું હગું એ નહીં થાય તોય.
અરે હું તો બહાર જતો, એકલો છોકરો બેઠો હતો, નકર હું છોકરા નહીં બિહારતો.
અલ્યા આવા ધંધા ના કરાય. છોકરાને અત્યારે ભણવાની ઉંમર છે, ભણવા મોકલી દે સવારથી.
હા, એને ભણવા જ મોકલી દે, કાલથી મોકલી દે.
તાન આવું અત્યારે અહીં આવી લાઈન પકડાય હોય.
ના ના, નહીં પકડાવું અમારે.
અરે એ છોકરા ચાલ તું એવું બધા આ પેલાના વાદે તાર એવું પેલા આ હતો પેલો ભલ્યો,
લઈ હડો એને. આ બધા પેલાના
હા.
આ એને ઓના બગાડ્યો.
વાદે ચડાવે છે એને.
આ ભલ્યાના વાદે આના ઓના તો પારું છું તો હે પણ વરી વરી લે તું એ બધા
લઈ જાઓ હડો એને ઘેર લઈ જાઓ.
લે સરપંચ.
હા, લઈ જાઓ એને ઘેર.
પેલું એક્ટિવા લઈ લો કરો, બાઇક લઈ લો, જે લેવું હોય તમારે. હેડો, આનો હું બે હાલ લઉં છું.
લઈ લો, બે લો.
હેડો.
તમે સુધરી જજો, બરાબર? શું કીધું?
હા,
આજ પછી કોઈ કમ્પ્લેન આવી ના જુઓ.
ના ના, નહીં આવે, નહીં આવે સરપંચ.
અરે એવું આમાં હું લાવ્યો તો લે? હા, અરે આ તો ગોળ.
ગોળ છે.
હા, જો
હજુ પાછો ગોળ ને બોર્ડ બધું લઈને આવે છે.
આ તો ભેંસોને ખવડાવી દઈશ
હા, તો આ ભેંસોને જ
જો ભાઈ
તો આમાં નહીં કાઢો.
ખવડાવજે, એનો દુરુપયોગ ના કરતા.
સરપંચ ઉભા રહ્યો. જો આનો દારૂ ગાર્યો તો મારી મારી છોડ્યો તોડી નાખે. આ બે હણ ખવડાવે છે તો હારા ફેટ આવશે સાહેબ.
ના ના, લે છોકરા, એ છોકરા,
તમારું ખેતર આ બાજુ જ છે ને, તમે રાઉન્ડ મારતા રહેજો.
અરે અમે તો હું નજર નાખે ને દારૂ બે વખત આવું.
હા, બરાબર.
જો દારૂ મેં લે આવી ને તો
ના ના, ભેંસોને ખવડાવી દે,
સારું
આવી બની.
ભેંસોને ખવડાવી દે.
સારું સારું, ચલો.
હેડો સરપંચ, હેડો.
હા, સરપંચે બહુ માર્યો, પેલોય બહુ માર્યો. મારે તો ઘરમાં બધું ભેહોન ખવડાવી દઉં. અમે કાલથી દારૂ બારૂ કાઢવો નહીં અને છોકરાને ભણવા મોકલી દઉં તો એનું જીવન સુધરે.